આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ ઓગણીસ. જસવંતસિંહ ઠાકોર, નકશાનો ઉકેલ કાઢવો એ બચ્ચાના ખેલ નથી. જાઓ, પીટર બેરીમોરને કહી દો કે સોનાનું જે કરવું હોય તે કરે, તેનાથી આ ભેદ નહીં ઉકલે. સબૂર, પૂરણસિંહ બોલ્યો. સોના વિશે તમારે નિર્ણય કરવાનો અર્થ નથી ઠાકુર. પૂરણસિંહ, તમે વિચારતા નથી અને બોલે રાખો છો. જસવંતસિંહને સોનામાં રસ નથી. સોના કરતાં પણ રૂપાળી ઓરતો લાવી શકે એમ છે. તેમને આ નકશામાં વધુ રસ છે, મેં ખંધાઈથી કહ્યું. જસવંતસિંહ ટટ્ટાર થયો. તેના ચહેરા પર અભિમાન આવ્યું. છે જ, નકશામાં વધુ રસ છે. કારણ? મેં વકીલની માફક ઝડપથી પૂછ્યું. કારણ કે એ નકશો, તે બોલવા ગયો પણ અટક્યો. તમે મને એમ ફસાવી નહીં શકો, કહીને તે હસ્યો અને વીજળીના ઝબકારાની માફક મને તેનો જવાબ મળી ગયો. મારાથી એકાએક ઊંડો શ્વાસ લેવાઈ ગયો. મારા શરીરમાં ધ્રુજારી પણ આવી ગઈ. ખરેખર એમ હશે? મેં મનમાં જ પ્રશ્ન પૂછ્યો. તમારું કહેવું છે કે ત્રીજો ટુકડો મળશે તો પણ ફાયદો નહીં થાય? નહીં, મેં કહ્યું. તો પછી એ નકશો પૂરો કરવા માટે જે જરૂરી હોય તે તમારે લાવવું પડશે, સમજ્યા? મતલબ? પૂરણે પૂછ્યું. મતલબ કે નકશાનો ત્રીજો ટુકડો અને ખૂટતી કાપલી પણ, તે બોલ્યો. ચાલો, મારે જવાનું મોડું થાય છે, કહીને તેણે બારણા તરફ ડગલા ભર્યા. અમે તમને કહ્યું ને કે એ શક્ય નથી. વળી અમને ખબર પણ નથી કે આ શેનો નકશો છે. આ ટુકડા પણ તમે ક્યાંથી લાવ્યા તે અમે જાણતા નથી, પૃથ્વીસિંહે કહ્યું. તમે જાઓ જસવંતસિંહ, હું આ લોકોને સમજાવું છું. પણ એક વાત તમને કહી દઉં, તમે માનતા હો કે શરણસિંહ પાસેથી આ ત્રીજો ટુકડો મળી જશે તો એ તમારી ભૂલ છે. મારી વાતથી જસવંતસિંહ મૂંઝાતો હતો તે મને સ્પષ્ટ દેખાતું હતું. પૂરણ અને પૃથ્વીસિંહ પણ કંઈક અનિશ્ચિતતામાં દેખાતા હતા. મારે કાંઈ સમજવું નથી. બે દિવસમાં જો અમને આ નકશાનો ખૂટતો ભાગ નહીં મળે તો સોનાને, તે બોલ્યો. સોનાને જો હાથ પણ લગાડ્યો છે તો? પૂરણે બંદૂક ઉઠાવી. સબૂર, મેં બૂમ પાડી. જસવંતસિંહ, સોનાને મારી નાખશો તો પણ તમારું કામ નથી થવાનું. તમારે જો એ નકશાના ટુકડા જોઈતા હશે તો મારી સાથે સોદો કરવો પડશે, મેં કહ્યું. તમારી સાથે? જસવંતસિંહ આશ્ચર્યથી બોલ્યો. તમારું કહેવું છે કે એ નકશાના ટુકડા તમારી પાસે છે? પૂરણે પૂછ્યું. એક રીતે કહું તો છે અને બીજી રીતે કહું તો નથી, મેં કહ્યું. આ તે કોઈ જવાબ છે? જસવંતસિંહે કહ્યું. ન સાંભળવો હોય તો મને પરવા નથી, પણ એક વાત કહું જસવંતસિંહ, ધારો કે તમને એ બાકીનો ટુકડો ન મળ્યો તો? તો અમે સોનાને સતાવીશું. એ સોના નથી, એ શરણસિંહની દીકરી આશકા છે. આશકા માટે શરણસિંહ ગમે તે આપવા તૈયાર થશે. અરે, અંગ્રેજોની સામે મોંમાં તરણું લઈને ઊભો રહેશે.
તારા રાય રાય જેટલા ટુકડા કરી નાખશે અને તું ભગવાનને ગાળો દે તો પણ મરી નહીં શકે જશવંત, પૂરણ બરાડી ઉઠ્યો. તમે શાંત રહેશો? મેં જોરથી બંનેને ચૂપ કર્યા. જસવંતસિંહ, મારે ચર્ચા ન જોઈએ, તમે બધા મારી વાત સાંભળો, મેં કહ્યું. જસવંતસિંહે ત્યાં પડેલી વિસ્કીની બોટલ ઉઠાવી અને મેં પૂરણસિંહને શાંત રહેવા ઈશારત કરી. જુઓ, તમારે આ નકશો જોઈએ છે અને પૂરણસિંહને સોના પાછી જોઈએ છે, બરાબર? મેં કહ્યું. બંનેએ ડોકા ધૂણાવ્યા. આ નકશો ન મળે તો તમે સોના પર બળાત્કાર કરશો અને તેને મારી નાખશો, બરાબર? મેં જસવંતસિંહને પૂછ્યું. તેણે ડોકું ધૂણાવ્યું. હવે ધારો કે નકશો ન મળ્યો તો પૂરણને દુઃખ જરૂર થશે. સોનાને તમે બુરે મોતે મારશો, પછી પછી શરણસિંહ વેર લેવા માટે પ્રયાસ કરશે. તમે એ આદમીને ઓળખો છો, વેર તમારી સાથે થશે. તમારો પેલો પીટર બેરીમૂર તો ઇંગ્લેન્ડ ચાલ્યો જશે, પણ શરણસિંહ નકશો આપવાનું પસંદ કરશે, જસવંત બોલ્યો. જરૂર પસંદ કરશે, પણ શરણસિંહને બે દિવસમાં આ લોકો શી રીતે ખોળી કાઢશે? નહીં ખોળી શકે તો તમે તમારા આદેશ મુજબ સોનાની હત્યા કરશો કે તેને રીબાવશો? પછી ધારો કે શરણસિંહ મળશે તો તમને નકશો આપશે? તો અમે અંગ્રેજોને ખબર કરીશું, જસવંતે કહ્યું. તેનાથી ફાયદો શું થશે? નકશો તો નહીં જ મળે ને, મેં કહ્યું. મારી વાતની અસર જસવંતસિંહના ચહેરા પર વર્તાઈ આવતી હતી. તે ગૂંચવાતો હતો. માટે જ મારા બે સૂચનો છે. એક તો એ કે તમે નક્કી કરી લો કે તમારા માટે આ નકશો કેટલો અગત્યનો છે, અને બીજું એ નક્કી કરી લો કે નકશાનો ટુકડો મળે કે ન મળે તો તમારે એ નકશાવાળી જગ્યાએ જવું છે કે કેમ. પણ નકશા વગર એ જગ્યાએ જવું કેવી રીતે? તેના માટે તમારે મારી મદદ લેવી પડશે, મેં હિંમતથી કહ્યું. તમારી? હા, મારી, મેં કહ્યું. પણ તે માટે તમારે મારી સાથે સોદો કરવો પડશે. કેવો સોદો? મારે પીટર બેરીમૂર સાથે સોદો કરવો પડશે, તમારી સાથે નહીં. તમે પીટર બેરીમૂરને અહીં મળવા મોકલી શકો છો. એ અહીં નહીં આવે. એ આવે એટલે તમે એને ફસાવી શકો, તે બોલ્યો. પણ તમારી પાસે સોના તો છે ને? કદાચ સોના કરતાં પીટરની કિંમત વધારે હોય, તે બોલ્યો. મારે તેને પૂછવું પડશે. બેલાશક પૂછી જુઓ, મેં કહ્યું. વિસ્કીનો એક ઘૂંટ લઈને તે ઊભો થયો. પૂરણ અને પૃથ્વીસિંહ બેસી રહ્યા. મેં તેમને બેસી રહેવા ઈશારો પણ કર્યો. હું જસવંતસિંહની સાથે બહાર નીકળ્યો. તેની બાજુમાં ચાલતા ચાલતા મેં તેને કહ્યું, જસવંતસિંહ, નકશાનો ત્રીજો ટુકડો આ લોકો નહીં લાવી શકે, કારણ કે શરણસિંહ હયાત નથી. હયાત નથી? તે ચોંક્યો. તે હોઠ ફફડાવીને બોલ્યો.
હા, ગુજરી ગયા છે. હું તમને તેના પુરાવા આપી શકું તેમ છું. હું અટક્યો. આવજો જસવંતસિંહ, મેં ઉમેર્યું. તે ગૂંચવાઈને ઊભો રહી ગયો. તેનાથી કશું બોલાયું નહીં. તે ઘડીભર થંભીને ચાલતો થયો. હું મનમાં જ સહેજ હસ્યો. જાજોરનો એ બાગી ગૂંચવણમાં મુકાયો હતો. જસવંતસિંહ અને તેના સાથીઓ ઘોડા તડબડાવતા રવાના થયા પછી જ મેં પૂરણ અને પૃથ્વીસિંહ સાથે વાતચીત શરૂ કરી. તમે બંને મગજ પર કાબૂ રાખતા કેમ શીખતા નથી? મેં સહેજ ખીજાઈને કહ્યું. પણ ખરેખર એ નકશા વિશે અમને કંઈ જ ખબર નથી. એ શેના ટુકડા છે તે પણ સમજાતું નથી, પૃથ્વીસિંહે કહ્યું. સીધી વાત છે, એ નકશો શરણસિંહે બનાવરાવ્યો હશે અને એ જગ્યાએ કંઈક રહસ્ય છુપાયેલું છે. તમને એ સમજાતું નથી કે એ નકશો એટલો અગત્યનો છે કે જસવંતસિંહ અને પીટર બેરીમોર શરણસિંહની પુત્રીને બાનમાં લઈ જવાનું જોખમ ખેડે છે. શરણસિંહના કેમ્પની માહિતી અંગ્રેજ સરકારને આપીને તે લોકો માલામાલ થઈ શકે તેમ છે, છતાં તેમ કરવાને બદલે તમારી સાથે સોદો કરવા માગે છે, જેથી એ લોકો અંગ્રેજો તરફથી મેળવે તે કરતાં વધુ લાભ પામી શકે. હવે ખ્યાલ આવે છે એ નકશાનું મહત્ત્વ શું છે? ઘડીભર બધા સ્તબ્ધ થઈને વિચારી રહ્યા. ધીમે ધીમે તેમના મગજમાં ઉતરતું હતું. પણ એ ટુકડો ક્યાંથી મેળવવો? શરણસિંહ તો, પૂરણ બોલ્યો. એ ટુકડો નહીં હોય તો પણ એ જગ્યા શોધી શકાશે, મેં કહ્યું. એ કેવી રીતે? એ મારા પર છોડો, પણ અત્યારે તો તમારે એવી રીતે જ વર્તવાનું કે સોના તમારે માટે કોઈ વિસાતમાં નથી, મેં કહ્યું. એ નહીં બની શકે, પૂરણ બરાડી ઉઠ્યો. સોનાને જો એ લોકો કંઈ પણ કરશે તો હું તેમને દોજખ યાદ કરાવી દઈશ. પણ સોનાને છોડાવી નહીં શકાય. સોના રીબાઈને ગુજરી જાય પછી તમે જસવંતના ટુકડા કરી નાખો તોય શું ફરક પડવાનો છે પૂરણસિંહ? મારું કહેવું છે કે આપણે એવી રીતે બાજી ગોઠવવી જોઈએ કે જેથી સોનાને આખી વાતમાંથી જ બહાર રાખવામાં આવે. હું વાત કરતો હતો ત્યાં જ સખીરામની પત્ની જમના ત્યાં આવી પહોંચી. કેમ જમનાજીજી? પૃથ્વીસિંહે પૂછ્યું. મારે સિગાવલસિંહજીનું કામ છે. મને સમજાતું નથી કે તમે શા માટે. તે વાક્ય પૂરું કરે તે પહેલાં જ જમનાએ મને જોયો. ઠાકુર, તમારી તબિયત? મારી તબિયત તો સારી છે જમનાજીજી, મેં કહ્યું. આ શું વાત ચાલે છે? તે બોલી. મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. તેના ચહેરા પર થોડોક ગુસ્સો હતો. તે અકળામણ પણ અનુભવતી હતી. આશકા ક્યાં છે ઠાકુર? તેનો જવાબ આપવાની અમારા કોઈની શક્તિ ન હતી. તેના ચહેરા પરનો ઠપકો અમે જોઈ શકતા હતા. સોનાને કોઈ ઉઠાવી ગયું છે તે વાત આખા કેમ્પમાં ફેલાઈ ગઈ હતી. તેનો પુરાવો જમનાના પ્રશ્નમાંથી જ મળી જતો હતો. અમારે ન છૂટકે તેને એ વાત સમજાવવી પડી. આશકાને છોડાવવા માટે નકશાનો ટુકડો જરૂરી હતો. એ નકશાનો ટુકડો એક જ આદમી આપી શકે એમ હતો અને એ શરણસિંહ. પણ શરણસિંહની હાલત શું છે તે માત્ર હું જ જાણતો હતો. હાડપિંજર કંઈ ઓછું બોલવાનું હતું? જમનાએ આખી વાત ખૂબ જ ધીરજથી સાંભળી હતી. તેના પતિ સખીરામનું ખૂન થયું હતું. તે વિધવા થઈ ગઈ હતી.
છતાં શરણસિંહ તરફની તેની મમતા અને ભક્તિ એટલી જ હતી. સોનાને જસવંત જેવો નીચ બાગી શું ન કરે તે વિચારથી જ તે કંપતી હતી. તમારે કોઈ પણ ભોગે આશકાને બચાવી જ રહી. ઠાકુર આવશે અને તેમની લાડકી દીકરીને નહીં જુએ ત્યારે, જમનાએ કહ્યું. મને નવાઈ લાગતી હતી. છ છ મહિનાથી જેના તરફથી કોઈ સમાચાર ન હતા તે આદમી જાણે આવતીકાલે આવીને ઊભો રહેવાનો હોય તેવી શ્રદ્ધા એ ધરાવતા હતા. અચ્છા જમનાજીજી, તમે મને એ કહો, સખીરામ પાસે જે કાગળોની પેટી હતી તે ક્યાં છે? મેં પૂછ્યું. એ તો તે દિવસે જ્યારે એ લોકો મને લઈ જવા આવ્યા ત્યારે મેં આપી દીધી હતી, તે બોલી. મારી છેલ્લી આશા પણ નષ્ટ થઈ ગઈ. મને એક વાતની ચોક્કસ ખાતરી હતી કે એ નકશો અમીરગઢમાં જ બન્યો હતો અને તે વિસ્તાર પણ રેગિસ્તાનનો હતો. જેમ દરિયાઈ વિસ્તારોના નકશા તૈયાર થતા તેમ રેતીના ઢેરના નકશા અને પવનના નકશા અમારે ત્યાં તૈયાર થતા. ખસતી રેતીના ઢુવાઓ અમારા રાજ્યમાં સૌથી ભયાનક ખતરો હતો અને જે નકશાના ટુકડા મેં જસવંતસિંહ પાસે જોયા તે થોરાડની વીરડીની પશ્ચિમ તરફના વિસ્તારનો નકશો હતો. તેની પણ મને લગભગ ખાતરી હતી. કમનસીબે તેમાં ક્યાંય કોઈ નામ લખેલા ન હતા. અમારી વાતો ચાલતી હતી ત્યાં જ જસવંતસિંહ ઘોડો તડબડાવતો પાછો આવ્યો. તે સહેજ હાંફતો હતો. પૃથ્વીસિંહ ઘોડાના અવાજ સાંભળીને દોડ્યો. તેની પાછળ પૂરણ પણ દોડ્યો. સિગાવલ ઠાકુર ક્યાં છે? તેણે પૂછ્યું. હું બહાર નીકળ્યો. ઠાકુર, અડધે જ રસ્તે મને વિચાર આવ્યો કે તમને હું સાથે જ લેતો જાઉં. તમે પીટર બેરીમોરને મળી લો. અને તું ઠાકુરને કેદ નહીં કરે તેની શી ખાતરી? પૂરણ બોલ્યો. મને ખાતરી છે, મેં ઝડપથી કહ્યું. મને જસવંતસિંહ ઠાકુર પર વિશ્વાસ છે. ઠાકુર, તમે રોકાઓ, હું તમારી સાથે આવું છું, કહીને હું રૂમમાં ગયો. પૂરણ ઝડપથી મારી પાછળ આવ્યો. અંદર જઈને મેં બૂટ પહેરવા માંડ્યા. તમારાથી જઈ નહીં શકાય ઠાકુર, આ કેમ્પનો હું કમાન્ડર છું. શરણસિંહ ન હોય ત્યારે અહીં મારી હુકુમત હોય છે, તેણે કહ્યું. હું હસ્યો, પણ પૂરણ ખરાબ મિજાજમાં હતો. તેણે બારણાની બહાર ઊભેલા નલિયાને બૂમ મારી. નાલિયા, જસવંતસિંહ કે આ સિગાવલ ઠાકુર બેમાંથી કોઈ આ કેમ્પમાંથી જીવતા બહાર ન જવા જોઈએ. મંગલને કહે વીસ અસવાર તૈયાર કરે, પૂરણે હુકમ આપ્યો. જસવંતસિંહે હુકમ સાંભળ્યો કે નહીં તેની મને ખબર ન પડી, પણ ઓસરીમાં ઊભેલા પૃથ્વીસિંહે હુકમ સાંભળ્યો. તેણે ઓસરીમાં પડેલી ખુરશીની બાજુમાં ટેકવેલી રાઇફલ ઉઠાવી. અંદર પૂરણ પણ મારી સામે રાઇફલ લઈને ઊભો રહ્યો. ઠાકુર, તમારે જવાનું નથી અને જસવંતસિંહને પણ હું જવા દેવાનો નથી. હું એ ડાકુને અહીં જ બાનમાં રાખીશ. સોનાને એ કેવી રીતે છોડતો નથી તે હું જોઈશ. પૂરણ ગુસ્સામાં પણ સોનાનું સાચું નામ બોલતો ન હતો. કદાચ આશકા બોલતા તેને નહીં ફાવતું હોય. મતલબ? મતલબ કે જો સોનાને એ લોકો કેદ કરવા માગતા હોય તો તેની સામે હું જસવંતને પકડી રાખીશ.
અચ્છા, એટલે તારે શરણસિંહ ઠાકુરની દીકરીની સામે જસવંતસિંહને બાનમાં રાખવો છે. પછી? મેં મારા બૂટની દોરી બાંધતા કહ્યું. પછી શું? પીટર બેરીમૂરને જસવંતસિંહની જરૂર હોય તો એ સોનાને અહીં હેમખેમ મૂકી જાય. વાહ, અને ન મૂકી જાય તો? તું જસવંતસિંહનું લોહી પી જઈશ, પૂરણ બોલ્યો. આ વિચાર તને બહુ મોડો આવ્યો, મેં કટાક્ષમાં કહ્યું. એ ઉલ્લુના પઠ્ઠા, જો જસવંતના જાનની કિંમત આશકા જેટલી હોય તો બેરીમૂર તેને અહીં મોકલે ખરો? તું એમ માને છે કે જસવંતને છોડાવવા બેરીમૂર આશકાને છોડી દે? અરે પૂરણસિંહ, બેરીમૂરને જસવંતમાં રસ નથી અને કદાચ આશકામાં પણ નહીં. તેને તો એ નકશામાં રસ છે. અને તું એમ માને છે કે અડધે રસ્તેથી કંઈ વિચાર આવતા જસવંતસિંહ પાછો આવ્યો હશે? તો? તો શું? પીટર બેરીમૂર નજીકમાં જ હોવો જોઈએ. જસવંતસિંહ તેની સાથે મસલત કરીને આવ્યો છે. તેને ખાતરી થઈ છે કે હું તેમને મદદરૂપ થઈશ. પણ એ લોકો તમને પણ બાનમાં લઈ લેશે એ તમે વિચાર્યું છે? પૂરણે પૂછ્યું. હા, વિચાર્યું છે. તેનાથી તમને પૂરણસિંહ નુકસાન થવાનું નથી. તમારે આશકાને છોડાવી છે ને, તેનો હું રસ્તો કરીશ, મેં કહ્યું. તમે જસવંતસિંહને ઓળખતા નથી ઠાકુર. તો હવે ઓળખીશ. પણ નકશાના ટુકડા વગર? પૂરણે પૂછ્યું. નકશાના ટુકડા વગર શું એમ પૂછો છો? અરે પહેલાં આપણે એ તો જાણવું જોઈએ ને કે એ નકશા માટે એ લોકો કેટલી હદે જવા તૈયાર છે અને તેમના હાથમાં બીજા ટુકડા આવ્યા ક્યાંથી? મેં કહ્યું. તો હું પણ તમારી સાથે આવીશ. એ ભૂલ કરવાની જરૂર નથી. તમારે કેમ્પ છોડવાની જરૂર નથી. તમારી મદદની જરૂર પડે ત્યારે તમે મુક્ત હોવા જોઈએ. પણ આશકા? પૂરણસિંહ, તમને આશકાની પડી છે, પણ હું બીજું વિચારું છું. કદાચ એ નકશો આશકા કરતાં પણ વધારે કિંમતી હોય. તમે ભયાનક છો, તે બોલી ઉઠ્યો. તમે આશકાના કપડાં આપો અને મને પણ એક જોડ આપો. મારે એક રાઇફલ જોઈશે અને થોડું એમ્યુનિશન. મારે સારો ઘોડો પણ જોઈશે, મેં સૂચના આપી. ઠાકોર, કેમ બહુ વાર થઈ? બહારથી જસવંતસિંહે બૂમ પાડી. આવું છું જાજોરી ઠાકોર, મેં અંદરથી જવાબ આપ્યો. પૂરણે પૃથ્વીસિંહને ઝડપથી અંદર બોલાવ્યો. થોડી મિનિટો અમે મસલત કરી. નકશા વિશેની મારી શંકા મેં તેમને કહી સંભળાવી. એ લોકોના ચહેરા પર સ્તબ્ધતા છવાઈ ગઈ. તેમની મતિ મૂંઝાઈ ગઈ હતી. સહેજ પણ ચિંતા કર્યા વગર મારા પર વિશ્વાસ રાખવાની તેમને મેં હૈયાધારણ આપી અને બહાર આવીને શું વાક્ય બોલવું તે પણ સમજાવ્યું. અમે ત્રણ જણ બહાર આવ્યા. પૂરણે મારે માટે રાઇફલ અને કારતૂસના બે હારડા, એક જોડ કપડાં અને આશકાને માટે કપડાં પણ આપ્યા. જસવંતસિંહે જોઈને હસતો હતો, પણ અત્યારે મગજ ઉપર કાબૂ રાખવા સિવાય બીજો રસ્તો ન હતો. પૂરણસિંહ હજુ પણ દુવિધામાં હતો. જેવો મારે માટે ઘોડો આવ્યો કે તરત જ જસવંતસિંહ બરાબર સાંભળે તે પ્રમાણે પૂરણસિંહ બોલ્યો. એમ બોલવાનું મેં જ તેને કહ્યું હતું.
સિગાવલ ઠાકુર, તે મોટેથી બોલ્યો, આવતીકાલની સાંજ સૂર્યાસ્ત પહેલાં જો તમારા તરફથી આશકા અંગેના સમાચાર નહીં આવે તો હું રાહ નહીં જોઉં. આ કેમ્પમાં અને આજુબાજુમાં ત્રણસો આદમી છે. જસવંતસિંહ જાણે છે કે આદમીઓ કેવા છે. મારે એટલું જ તમને કહેવાનું રહેશે કે જસવંતસિંહે આશકાને મારી નાખી છે તો એ લોકો વીણી વીણીને જસવંત અને બેરીમૂરના આદમીઓના ટુકડા કરી નાખશે. પૂરણસિંહ, મેં જવાબ આપ્યો, તમે નાહકના ચિંતા સેવો છો. જસવંતસિંહને આશકામાં રસ નથી. જો આશકામાં જ રસ હોત તો તે અહીં આવત શું કામ? આશકા તેમના કબજામાં છે. તમારી વાત સાચી છે ઠાકોર, જસવંતસિંહ અભિમાનથી બોલ્યો. થોડી જ સેકન્ડમાં અમે ઘોડા તબડાવ્યા.